નમસ્કાર દોસ્તો, સુપરફાસ્ટ તાજા સમાચારમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલા તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરીને વિડીયોને લાઇક કરી દેજો. સૌથી પહેલા દોસ્તો, આપણે વાત કરીએ તો ગુજરાતમાં ચોમાસાનો છેલ્લો રાઉન્ડ. તો હવામાન વિભાગની આગાહી અનુસાર ગુજરાતમાંથી ચોમાસું વિદાય લેવાને આરે છે, પરંતુ તે પહેલા જ વરસાદનો વધુ એક રાઉન્ડ આવવાની શક્યતા છે. તો આગામી બેથી ત્રણ દિવસ એટલે કે આજથી લઈને ત્રણ દિવસ સુધી દરમિયાન સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. તો રાજ્યમાં આ સિઝનમાં એકસો ને આઠ પોઈન્ટ એકવીસ ટકા વરસાદ પણ નોંધાઈ ચૂક્યો છે. તો જેમાં ઉત્તર ગુજરાત અને કચ્છમાં સારો એવો વરસાદ પણ જોવા મળ્યો. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. પીએમ મોદીએ કહ્યું કે નવું ભારત ઘરમાં ઘૂસીને મારે છે. જી હા દોસ્તો, પીએમ મોદીએ ગઈકાલે તેમના પંચોતેરમાં જન્મદિવસે મધ્યપ્રદેશમાં કહ્યું કે નવું ભારત કોઈની પરમાણુ ધમકીઓથી ડરતું નથી અને તે ઘરમાં ઘૂસીને મારે છે. તો તેમણે વિશેષમાં કહ્યું કે દેશમાં ભારતીયની સુરક્ષાને સર્વોચ્ચ પ્રાધાન્ય આપે છે. તો પીએમ મોદીએ પાકિસ્તાન અને આતંકવાદ ઉપર પણ પ્રહારો કર્યા હતા અને તેમણે ગઈકાલે ઐતિહાસિક દિવસની યાદ પણ અપાવી અને જેને બાદ હૈદરાબાદ લિબરેશન તરીકે પણ ઉજવવામાં આવે છે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મોટા સમાચાર. ગઈકાલે શરૂ થયું સ્વચ્છ નારી સશક્ત પરિવાર અભિયાન. જ્યાં દોસ્તો, સ્વચ્છ નારી સશક્ત પરિવાર અભિયાન અંતર્ગત રાજ્યમાં કુલ એક લાખ એકતાલીસ હજાર સાડત્રીસ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં પેટા આરોગ્ય કેન્દ્ર અને આયુષ્યમાન આરોગ્ય મંદિરોમાં એક લાખ આઠસો ને ચોપન, પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં જેમાં વીસ હજાર ને સાત, શહેરી પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં પાંચ હજાર પાંચસો ને નેવું તેમજ શહેરી આયુષ્યમાન આરોગ્ય મંદિરમાં નવ હજાર નવસો ને એકોતેર તેમજ સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં ચાર હજાર છસો ને પંદર જેટલા કેમ્પોનો સમાવેશ થાય છે. તો આ કેમ્પમાં નાગરિકોને નિઃશુલ્ક આરોગ્યની સેવાઓનો લાભ પણ આપવામાં આવશે. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. ઈસુદાન ગઢવીનું મોટું નિવેદન, કહ્યું કે મગફળીના ખેડૂતોના રજિસ્ટ્રેશનમાં મોટું કૌભાંડ. જ્યાં દોસ્તો, ઈસુદાન ગઢવીએ મગફળીના ખેડૂતોના રજિસ્ટ્રેશનમાં મોટું કૌભાંડ હોવાના આક્ષેપો કર્યા છે, જેમાં છ લાખમાંથી એંસી હજાર ખેડૂતોના રજિસ્ટ્રેશનો રદ થયા છે, કારણ કે સેટેલાઇટથી પાક દેખાયો નહીં. તો આ સિવાય તલાટી કમ મંત્રીની પુષ્ટિ હોવા છતાં પણ સરકારે મગફળીનો પાક નકાર્યો હતો. તો આમ આદમી પાર્ટીએ રજિસ્ટ્રેશનને તાત્કાલિક માન્ય કરવાની પણ માંગણી કરી છે. તો ગઢવીએ પણ ચેતવણી આપી છે કે સરકાર નહીં સાંભળે તો ખેડૂત મહાપંચાયત યોજશે.
ત્યાર પછી દોસ્તો, આગળ વધુ એક સૌથી અગત્યના સમાચાર. પીએમ મોદીએ ચાર મુખ્ય સ્તંભો વિશેની વાત કરી. જ્યાં દોસ્તો, ગઈકાલે ધાર એટલે કે મધ્યપ્રદેશમાં એક જાહેર સભાને સંબોધન કરતા પીએમ મોદીએ કહ્યું કે વિકસિત ભારત તરફની આ યાત્રામાં ચાર મુખ્ય સ્તંભો છે, જેમાં ભારતની મહિલા શક્તિ, યુવા શક્તિ, ગરીબો અને ખેડૂતો છે. તો આજે આ ચાર સ્તંભોને મજબૂત બનાવવા માટે કામ કરવામાં આવી રહ્યું છે. તો આ કાર્યક્રમ મહિલા સશક્તિકરણ માટે કાળજીપૂર્વક ધ્યાનમાં લેવાયો છે. તો આ કાર્યક્રમ ધારમાં યોજાય એટલે કે મધ્યપ્રદેશમાં યોજાયો છે, પણ તે સમગ્ર દેશ માટે છે. તો તે સમગ્ર દેશમાં અને સમગ્ર દેશની માતાઓ અને બહેનો માટે પણ યોજાયો છે. ત્યારબાદ દોસ્તો, ફટાફટ આગળના બીજા સમાચારની વાત કરવામાં આવે તો ટ્રમ્પ મોકલશે હથિયારો તો રશિયા અને યુક્રેન વચ્ચે ભીષણ યુદ્ધ થશે. જી હા દોસ્તો, અમેરિકાએ યુક્રેનને શસ્ત્ર સહાયનું પહેલું પેકેજ મોકલવાની મંજૂરી આપી છે. તો આ પેકેજ માટે નવા નાણાકીય કરાર હેઠળ નાટો દેશો પાસેથી નાણાં એકત્ર કરવામાં આવ્યા છે. તો લગભગ પાંચસો મિલિયન ડોલરના બે શિપમેન્ટને મંજૂરી મળી છે. તો આ વ્યવસ્થા દ્વારા દસ બિલિયનના ડોલરના શસ્ત્રો પૂરા પાડવાની તૈયારીમાં છે. તો આમાં હવે હવાઈ સંરક્ષણ પ્રણાલીઓ, રોકેટો તેમજ આર્ટિલરીનો પણ સમાવેશ થાય છે. તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. નવરાત્રી પહેલા સોનું ઓલ ટાઈમ હાઈ ઉપર પહોંચ્યું. જ્યાં દોસ્તો, ગઈકાલે સફારા બજારમાં સોનાના ભાવમાં જોરદાર ઉછાળો જોવા મળ્યો હતો, જેમાં સોનું પ્રતિ દસ ગ્રામે રૂપિયા અઢારસો રૂપિયા વધીને રૂપિયા એક લાખ પંદર હજારને સોની નવો હાઈ ટાઈમનો રેકોર્ડ બનાવ્યો છે. તો માર્કેટ બંધ થતા પહેલા જ એક લાખ તેર હજારને ત્રણસોની આસપાસના સોનાનો ભાવ ટ્રેડ થઈ રહ્યો હતો. તો ગઈકાલે અમદાવાદ, સુરત, રાજકોટ અને વડોદરામાં બાવીસ કેરેટ સોનાનો ભાવ એક લાખ બે હજાર છસો ને સાઠ રૂપિયાનો છે. તો ચોવીસ કેરેટ સોનાનો ભાવ પ્રતિ દસ ગ્રામે એક લાખ અગિયાર હજાર નવસો ને નેવું રૂપિયા ઉપર પહોંચ્યો છે. તો ગઈકાલે ચાંદી પણ એક લાખ ચોત્રીસ હજાર ને સો રૂપિયા ઉપર ટ્રેડ કરી રહી હતી. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મહત્વપૂર્ણ સમાચાર. ગઈકાલે સીએમએ પણ પીએમ મોદીને આપી શુભકામનાઓ. જી હા દોસ્તો, ગઈકાલે સીએમ ભૂપેન્દ્ર પટેલે પીએમ મોદીના જન્મદિવસ નિમિત્તે શુભકામનાઓ પાઠવી હતી અને જણાવ્યું કે અઢી દાયકામાં ગુજરાતે વિકાસની હરણફાળ ભરી છે. તો તેમણે કચ્છને ભૂકંપ બાદ પુનર્જીવિત કરીને વૈશ્વિક પ્રવાસન ધામ તરીકે બનાવ્યું છે. તો જેમાં કૃષિ મહોત્સવ, નર્મદાનું પાણી ગામડા સુધી પહોંચાડ્યું અને સખી મંડળો દ્વારા મહિલાઓને આત્મનિર્ભર પણ બનાવ્યા છે. તો આ સાથે જ યુવાનો માટે પણ સેક્ટર સ્પેસિફિક યુનિવર્સિટીઓ પણ ઊભી કરી છે. તો ગુજરાત આજે ગ્રોથ એન્જિન તરીકે પણ ઓળખાય છે, જે તેમના દ્રઢ નેતૃત્વનું પણ પરિણામ છે તેવું જણાવ્યું હતું.
ત્યાર પછી દોસ્તો, આ સિવાયના બીજા સમાચારની ઝડપથી વાત કરવામાં આવે તો અમદાવાદમાં સ્વચ્છ નવરાત્રિ મહોત્સવ યોજાશે. જ્યાં દોસ્તો, અમદાવાદને વધારે સ્વચ્છ બનાવવા માટે મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા સ્વચ્છ નવરાત્રિ મહોત્સવ સ્પર્ધા બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું છે. તો આ સ્પર્ધાનો મુખ્ય ઉદ્દેશ નવરાત્રિ દરમિયાન સિંગલ યુઝ પ્લાસ્ટિકનો ઉપયોગ ટાળવાનો અને સ્વચ્છતા જાળવવાનો છે. તો રહેણાંક સોસાયટીઓ અને સામૂહિક ગરબા એમ બે કેટેગરીમાં આ સ્પર્ધા યોજાશે. તો જેમાં વિજેતાઓને રૂપિયા એકત્રીસ હજારથી લઈને રૂપિયા એક લાખ સુધીના રોકડ પુરસ્કાર પણ આપવામાં આવશે. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. રાજ્યમાં રોગચાળાનો રાફડો ફાટ્યો તો અમદાવાદમાં પણ ડેન્ગ્યુનો પણ રાફડો ફાટ્યો. જ્યાં દોસ્તો, અમદાવાદમાં ડેન્ગ્યુના કેસોમાં ચિંતાજનક વધારો થયો છે. તો સપ્ટેમ્બરના તેર દિવસમાં જ બસોથી વધારે કેસો નોંધાયા છે, જેના કારણે આરોગ્ય વિભાગ દોડતો થયો છે. તો આ સિવાય ગોમતીપુર, બહેરામપુરા, પાલડી તેમજ રાણીપ સહિતના વિસ્તારોને હોટસ્પોટ તરીકે જાહેર પણ કરવામાં આવ્યા છે. તો મચ્છરજન્ય રોગો ઉપરાંત પાણીજન્ય રોગો જેવા કે કમળો અને ટાઇફોઇડના કેસો પણ સતત મોટા પ્રમાણમાં જોવા મળી રહ્યા છે. તો આ વર્ષે કુલ નવસો ને ચોત્રીસ જેટલા ડેન્ગ્યુના કેસો પણ નોંધાયા છે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મોટા સમાચાર મળ્યા છે. તમે ધંધો કરો અને પૈસા સરકાર આપશે. જ્યાં દોસ્તો, પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના હેઠળ કારીગરોને પાંચ ટકા વ્યાજ દરની લોન મળશે. તો લોનની રકમ રૂપિયા એક લાખથી લઈને રૂપિયા બે લાખ સુધીની પણ રહેશે. તો જે અઢારથી લઈને ત્રીસ મહિનામાં ચૂકવવી પડશે. તો કૌશલ્ય તાલીમ, ટૂલ કીટ ઇન્સેન્ટિવ તેમજ ડિજિટલ ટ્રાન્ઝેક્શન માટે પ્રોત્સાહન પણ આપવામાં આવશે. તો આ યોજના હેઠળ સુથાર, લુહાર, માછીમારો, બોટ મેકર તેમજ શિલ્પકાર અને અન્ય કારીગરો પણ લાભકારી બનશે. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. સુપ્રીમ કોર્ટે ચૂંટણી પંચને ખખડાવી નાખ્યો. જ્યાં દોસ્તો, સુપ્રીમ કોર્ટે મહારાષ્ટ્ર રાજ્ય ચૂંટણી પંચને સખત ઠપકો આપ્યો છે અને કોર્ટે અગાઉ પણ આપેલા આદેશોનું પાલન ન કરવા બદલ નારાજગી પણ વ્યક્ત કરી છે. તો સુપ્રીમ કોર્ટે એકત્રીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ સુધીમાં રાજ્યમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ પૂર્ણ કરવાના આદેશો પણ આપ્યા છે, જે બે હજાર બાવીસથી બાકી હતી. તો કોર્ટે વિશેષમાં કહ્યું કે ચૂંટણી પંચની નિષ્ક્રિયતા તેની અસક્ષમતા દર્શાવે છે. તો આ નિર્ણયથી લાંબા સમયથી અટકેલી ચૂંટણીઓ માટે પણ માર્ગ મોકળો થશે. ત્યાર પછી દોસ્તો, આગળ વધુ એક સૌથી અગત્યના સમાચાર. રાજકોટ મોરબીના દરોડામાં કરોડો રૂપિયા મળ્યા. જી હા દોસ્તો, મોરબી અને રાજકોટની સિરામિક ઇન્ડસ્ટ્રીઝમાં આવકવેરા વિભાગે મેગા સર્ચ ઓપરેશન ચલાવ્યું હતું, જેમાં મેટ્રો લેવિસ ગ્રુપમાંથી બે પોઈન્ટ પચાસ કરોડથી વધુની રોકડ મળી આવી છે, જ્યારે શંકાસ્પદ દસ્તાવેજો પણ હાથ લાગ્યા છે. તો અમદાવાદ, સુરત અને વડોદરાના અધિકારીઓ સહિત એકસો ને પચાસથી વધારે અધિકારીઓએ આ કાર્યવાહી સાથે જોડાયેલા છે. તો મોરબીમાં સિરામિક તેમજ બિલ્ડરો સહિતના ચાલીસ જેટલા સ્થળો અને રાજકોટમાં ડીલર તેમજ કોટનના વેપારીઓ સહિત સાત જેટલા સ્થળોએ દરોડા પાડ્યા હતા.
ત્યારબાદ દોસ્તો, ફટાફટ આગળના બીજા સમાચારની વાત કરવામાં આવે તો નવરાત્રી પહેલા ત્રણ ઇંચ કરતાં વધારે વરસાદ જોવા મળ્યો. જ્યાં દોસ્તો, નવરાત્રી પહેલા વરસાદના કારણે ખેલૈયાઓની ચિંતા વધી ગઈ છે. તો ગઈકાલે સવારથી લઈને સાંજના છ વાગ્યા સુધીમાં કપરાડામાં સૌથી વધારે ત્રણ ઇંચ કરતાં વધારે વરસાદ જોવા મળ્યો. તો આ સાથે જ વ્યારા અને વાલોડમાં પણ ભારે વરસાદ જોવા મળ્યો છે. તો સુરત શહેરમાં પણ અડધા કલાકમાં દોઢ ઇંચ કરતાં વધારે વરસાદ જોવા મળ્યો, તો જેના કારણે ઘણા બધા વિસ્તારોમાં પણ પાણી ભરાઈ ગયા હતા. તો નવરાત્રી સમયે ગરબા આયોજકો માટે વરસાદે ચિંતા વધારી છે. તો હવામાન વિભાગે દક્ષિણ ગુજરાત માટે હજુ પણ યલો એલર્ટ જાહેર કર્યું છે. ત્યાર પછી દોસ્તો, આગળ વધુ એક સૌથી મહત્વપૂર્ણ સમાચાર શેર માર્કેટ વિશે પણ મળ્યા છે. તો ગઈકાલે શેર બજાર ગ્રીન ઝોનમાં બંધ થયું. જ્યાં દોસ્તો, ભારતીય શેર બજાર સતત બીજા દિવસે પણ ગ્રીન ઝોનમાં બંધ થયું હતું, જેમાં બીએસઈ સેન્સેક્સ ત્રણસો ને તેર પોઈન્ટના વધારા સાથે બ્યાસી હજાર છસો ને ત્રાણું પોઈન્ટ ઉપર બંધ થયો હતો. તો તેવી જ રીતે એનએસઈ નિફ્ટી ફિફ્ટીના ઇન્ડેક્સમાં પણ એકાણું પોઈન્ટના ઉછાળા સાથે પચીસ હજાર ત્રણસો ને ત્રીસ પોઈન્ટ ઉપર બંધ થયો હતો.